એ કોયલડી આંબલિયાની ડાળે લુમે ઝૂમે રે, કોયલડી મીઠું મીઠું ગાય છે. બોલો, મારા બાપુએ છે ને વાડીએ જવાનું કીધું છે અને આમાં ભૈલો છે ને હજી હૂતો છે, ઉઠવાની ખબર જ ન પડતી. લાય ઉઠાડું. એ ભૈલા, એ ભૈલા, ઊભો થાને.
એટલે શું છે તારે હવે?
એ બાપુએ છે ને વાડીએ જવાનું કીધું છે, વાડીએ જા હાલ.
એ નથી જાવું, હુવા દીને કહાણી કરતી.
તો હું મારે શું બાપુ તને વટશે કાંઈ, મને કાંઈ નહીં વટે. મારે છે ને કામ થઈ જશે ને એટલે હમણાં હું વાડીએ જઈશ.
એ ઓ જાજે મરજે જા તું. હા, મને હવે ઉઠાડતી નહીં ને ટાંગા ભાંગી નાખી તારા. હુવા નથી દેતી બોલો.
તે હુઈ જા, મારે શું.
કોનું ઈ મને ફોન આજે? લે આ તો વહી ને. હલો, હે ક્યાં આવું? એ આવું ભાઈ, આવું આવું, એ આવું.
ક્યાં વાડીએ જાસ?
હા હા, વાડીએ જ જાઉં હું, ગાયો ઘા. હાલ વાડીએ જાઉં હો હું.
બોલો, મેં કીધું ત્યારે ઉઠ્યોય નહીં અને અત્યારે કોકનો ફોન આવ્યો તા તરત વહી ગયો. હવે છે ને મારી વાહે જવું છે અને ચેક કરવું છે, એ ક્યાં જાય છે ને એ જોવું છે.
આજ એને વાળ ને દાઢી બધું કરાઈ આવવું છે. કાલ મારા બેટાના મને સોડી વાળા જોવા આવવાના છે. પણ આ ટીટિયાને મેં કીધું છે કે મોટરસાયકલ લઈને આવજે. મારું મોટરસાયકલ ઓલો રૂખડો લઈ ગયો, એની મને કેદી દેવા આવે પાછું હવે.
એ જઈ ગયા. એ તારું મોટરસાયકલ દે મને.
પણ શું થયું?
માર બાપાને માર દવાખાને લઈ જવાના હે.
હે,
હા, હુમલો આવ્યો, હુમલો.
તાર બાપાને?
નહીં રે, તું સાવી દે એટલા.
એ પણ મોટરસાયકલ નથી, ઓલો રૂખડો લઈ ગયો હિલ્યા.
નથી તારી બાએ તો મારો દીકરો મારે ક્યાં ગોતવું?
ના, તું એક કામ કર, બીજાનું માઇક કાયકા ને તાર બાપો મરી જશે. કાકા નથી લા, રૂખડો લઈ ગયો હે.
તારી બાઈ નથી? સારું ભાઈ.
બોલો, એનો બાપાનો હુમલો આવી ગયો. મોટરસાયકલ મારી પાસે નતું, નકર દે હતી ને હું. આ ટીટીઓ ક્યારે આવે?
આ મહાણિયો ખૂંટિયો કેવો હશે બોલ, મારા ઢકલાની પથારી ફેરવીને વિયોઈ ગયો. સીધો કૂદકો મારીને બોલો ઘરમાં ગીરી ગયો. હવે ઘરમાં એને શું ખાવું છે? મારે અહીંયા નકરા નરિયા છે. અરે બાપરે, આ બધું ફિટ કરવું જોઈએ પાછું. બપોર તો આમાં ને આમાં સડી જાય છે. મારે હજી વાંકાનેર જવાનું છે.
એ રાડિયા, એ તારું મોટરસાયકલ મને દેને ઘડે બાપ નામ બસ.
કા?
એ તારા બાપ મારા બાપાને દવાખાને લઈ જવાના, હુમલો આવ્યો હુમલો.
તે તારો બાપ હુમલો આવ્યો હોય ને તો ગાડી બાડીને ફોન કર, મોટરસાયકલમાં નો લઈ જવાય. અને મારા મોટરસાયકલનો સીપીઓ ભાંગી ગયો હે, શાક પડશો ને તો ટાયર બાયર નીકળી જાય છે ને તો આમ જો મરી જાય ડોહો એમ નામ.
એટલે પણ મોટા વાહન નથી જડતા, તારું મોટરસાયકલ દેને જાવી દે.
ના હો ભાઈ, મારું મોટરસાયકલ નો લઈ જતો બરોબર. મારા મોટરસાયકલમાં હે ને સીપીઓ ભાંગી ગયો હે, પૈસા નથી શકતો. હા તારી ઊભી નો તારી મને મહણિયાવ મફતિયાવ ગાડી બાંધ લેતા હોય ભાડે તોડ્યા આવો હો, અડતો નહીં. સાવી કાઢ લો.
આ ગોબરાને ફોન તો કર્યો છે, પણ આવે ત્યારે હાસો. મારો દીકરો બહુ પૈસા મારી પાસે ખર્ચે છે, રિચાર્જ બિચાર્જ બધું મફતમાં મારે થઈ જાય છે. હા, આજ તો છે ને આવે ને એટલે થોડાક છે ને ઝાઝા પૈસાનો થાપ મારવો છે. મારો દીકરો સારા પૈસા કાઢે છે, પણ આવે ત્યારે હાસો. મોટરસાયકલ છે, ગાડીઓ છે એની પાસે, પણ આવે ત્યારે થાય.
બોલો, એને બાપાને હુમલો આવી ગયો છે અને મોટરસાયકલ જડે થારું છે એને, નકીને બાપાને નહીં રે. એને ઘર બાજુ લાય આંટો મારવા જ જવું જ જોઈશે.
આ જેસ્યા, અહીંથી ગોબરો નીકળ્યો તો
હા, પણ શું થયું?
એનું કામ છે મારે.
તે તાર બાપાને પછી કેમ હે?
શું થયું મારા બાપુને?
એટલે હુમલો ના આવ્યો
તને આવું કોને કીધું?
તાર ભાઈ?
ના રે ના, ઈ હાવ ખોટી નો છે. ઈ ગયો કિલ બાજુ.
અરે એને મને કીધું કે મારા બાપાને હુમલો આવ્યો હે, મને કે મોટરસાયકલ દે.
કાંઈ એવું નથી થયું મારા બાપુને, ઈ ગયો કિંગ કર.
ઈ આમ જ ગયો.
તો જેસ્યા, હું તને શું કહું છું, તું છે ને મારી હાલ હાલ, એને છે ને પકડીને મારા બાપા પાસે લઈ જવાનો છે.
ના ના, એ હાસુ, એ મારા બેટાનો માર પાસે તો ખોટું બોલીને ગયો ને.
તો હાલ અહીંયા.
હાલ હાલ.
આ ઢકલો લગભગ હાન પડે નહીં બની રે. અરે બાપરે, ખીલીયું ડુપ્લિકેટ આવી જાય.
આ જાડાને પૂછ.
આ જાડિયા, મારો ભાઈ અહીંથી ગોબરો અહીંથી નીકળ્યો તો
હા ના આમ જાતો તો.
આમ ગયો.
હા પણ છે શું?
હા, એ મારે છે ને એનું કામ છે, એને પકડીને છે ને મારા બાપા પાસે લઈ જવાનો છે.
તે તારા બાપાને દવાખાને ન લઈ જવાના, બિસારો ગાડી ગોતવા ગયો.
એ હાવ ખોટી નો છે, એને જ કીધું છે ને તને, એ હાવ ખોટો છે મુઓ.
હા ખોટી નો છે હે.
હા
હમણાં મારું મોટરસાયકલ લઈ જાય. હાલો આપણે ગોતીને મારે જ મારવો પેલા ભાઈ. હાલ
હાલ હાલ,
હાલો, પકડીને લઈ
આપણે.
મારી પાસે.
જવાનો છે મારા બાપા પાસે.
હાલો હાલો.
હાલો.
આશ, આ ગોબરો થઈ આવ્યો નહીં, આ ક્યારે આવશે? આવે અહીં આવતો લાગે, અહીં આવતો લાગે છે. લાય લાય ને ખબર ન પડી જાય કે હું જાણ સૌ. આ તો તાપ મારી લેવો હોય રીતનું.
એટલે ગોબરા માખો રે નથી વાત કરવી.
કા શું થયું?
આટલી બધી વાર લગાડાય?
એ તારી બા વાર તો લાગે ને, આમ જો ગાડી છે ને બગડી ગઈ હતી ને એટલી.
પણ સાંભળ, સમજો મોટરસાયકલ બગડી ગયું હોય તો પછી છે ને રિક્ષા બે ન બી હોવા જલ્દી.
હા હા હા, એ તારું બાપ રિક્ષામાં સારું લાગે? મારી આબરૂ શું રે? હું ગાડીમાં આવતો હોય અને હું રિક્ષામાં આવું તો કેવું લાગે?
હા એ હાચું, પણ સમજો પછી તમારા વગર મને ગમતું ન હોય તો
હા હે, એ તે તારે શું કાંઈ પૈસા બૈસા જોઈ હે?
મારે છે ને 8000 રૂપિયા જોઈએ છે.
હા,
તમે
અરે અરે 8000 શું, એની મને 10,000 દઉં, બધી શું કરે? 1 2 3 4 5.
સમજો મારે થોડાક જરૂર છે ને એટલે ન કોઈ દી ન માગું તમારી પાસે.
ના એ હાથ તારે.
હજે પૈસા દઈ દે, હજે દઈ દે. આમ બાપુ વાડીએ બોલાવતા હતા, અહીંયા તું ન ગયો અને તું અહીંયા આવી ગયો હે. અને ઘરમાં હોય ને એ બધું દઈ દે આ બહેને.
એ ઊભો થાતો, તારે તીલા તાર બાપુને દવાખાને નથી લઈ જવાના? હે
એ તમારી માં તમારા શું છે?
હે
હે
શું છે? ક્યાં દીકરો થા? તાર બાપાને હુમલો ના આવ્યો?
હે ખોટી ના. અને આ કોણ છે?
આ જાડિયા ઈ
એ એને કાંઈ કરતા નહીં, જી હોય એ ઘર ભેગી થાય તું.
આ તારું મોઢું દેખાય તો.
હમ.
આ જાડિયા મોઢું ખોલ તો.
આ લે.
તારી માને તો મગના માણિયા, આ તે આ કેવો આઈડિયો કર્યો મને લૂંટવાનો? હે મેં કે બસ આ તો તું તાણ નીકળ તારી માને
હાલે આમ હખણી નો રે.
એય, આ બે છે ને ઢોંગીલા હે, બે દાબો.
નહીં બેટા,
આવા ધંધા કરો.
તું આની લપમાં આવીને હમણે બધાય પૈસા દઈ દે. હાલ તારો વારો છે, બાપુ પાસે લઈ જાવ અને હરખી રીતનો માર ખવડાવું. હાલે તું તે હાલ ઊભા થાવ.
ઊભો થા.
મારી નાખું. મારી હારે ધોકો કર્યો તો.
આમ હાલો હાલો, બેયનો વારો છે.
આ બોલો, મારા છોકરાનું હવાનું કઈ ના આવ્યો કે વાડીએ કામ છે અહીંયા આવજે, તો બોલો હજે નો આવ્યો, શું કરવું? હમણાં બપોરનું ટાણું થાય છે, પછી આવશે, પછી એમ કે હાલો ભૂખ લાગી, હાલો ઘરે વહી જવી. આજ વાડીએ આવે ને ધીબી નાખવો છે જો, પછી ઘરે જવા જ નથી દેવો, આઈને કામ કરાવવું જોવો. લોહી પી ગયો મારો છોકરો તો. બોલો બોલો, તારે શું ગામમાં કરતો હશે? કંટાળો છે મારા છોકરાનો તો.
એ બાપુ,
એટલે આ બધા શું આયા?
એ બાપુ, તમે આ ગોબરાને વાડીએ આવવાનું નથી કીધું?
શું? હા,
ત્યાં મહાણિયો છે ને વાડીએ નો આવ્યો અને આને મળવા વઈ ગયો.
મળવા વઈ ગયો.
હા, સમજો, આ છે ને બઈ બની અને આને રમાડતો તો અને આ બધા પૈસા રહ્યા ને એ આને દેતો.
કા? હા,
હા.
રેવા કારનામા કરે.
ઓય બળી, હે બાપા ભૂલ થઈ ગઈ. મને એમ કે બસ છે તમારો દીકરો એ નીકળ્યો મગન.
અને સમજો, ઈ વાત તો જવા દ્યો, તમને તો હુમલો નતો આવ્યો?
ક્યારે?
તો તમારો છોકરો મોટરસાયકલ માગવા આવ્યો હતો, એ કે હે ને મને હુમલો આવ્યો છે એવું બધું કીધું તમારું.
હે મૂકો રે ને એવું ચા મેં કીધું તું?
ખોટી ના?
તારી માને તું તો મને જીવતો જીવતો મારી નાખે એવો છો.
ઓય મળે, હે બાપા ભૂલ થઈ ગઈ, માફ કે.
કારનામા કરે છે?
ઓય બાપા,
એ આને બહુ હે ને બઈ બનવાનો શોખ છે દાબુ.
હે?
ના ના,
અને તું મારા છોકરાને હલવાતો તો હે?
લાયા પૈસા?
ઓય બાપા, ઓય વાડી, તો તારું છોકરા કેવાય નો આવે લે.
મારા છોકરાના બધા પૈસા તું લઈ દેતો હતો કા?
તારી માની
લે
વાડી બારો નીકળ, કોઈ દી મારા છોકરાનું નામ ન લેતો હવે.
હા, તો તારા છોકરાને કીજે મને બોલાવે નહીં.
હે જાને નગતા.
અને આમ જો, હું શું કહું છું, હવે આને કઈક સમજાવો અને ન હોય ને તો લીમડા હારે બાંધી દો, નકર આમ જો શાક ડબ્બા ભરાવશે અને 80 વરે આબરૂ ના થશે, એમાં મજા નહીં આવે.
બોલ. એ સારું, હવે તમે જાઓ. હવે તમારા પાસે આવે તો મને કહી દીજો.
ભાંગી નાખવું આવે તો.
હાલો હું જાઉં.
તારે શ્યાં જવું? તારે આઈને કામ કરવાનું, કામ કરવા મને તારી મને હાલ આખો દી આઈને રહેવાનું થાય, ખાવાય નથી જવાનું થતું. શું બપોરે
તો બાપા ભૂખ તો લાગી ને.
ભૂખ ભલે લાગે,
એ હું છે ને ઘરેથી ટિફિન લઈ આવીશ હો.
પાણી વાળો મને હાલ આખો દી તારે આઈને રહેવાનું, કામ કરવાનું. જો જે તો ખામું જોઈએ કામ કરવા મીને.